આજે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરી, જેમાં ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે વાવ-થરાદ જિલ્લામાં જે તેમણે સરકારની પોલ છતી કરી, અધિકારીઓનો ઉધડો લીધો અને આ ઘટના બાદ તેમના સમર્થનમાં લોકો રસ્તા પર ઉતર્યા, તેમના વિરોધમાં પણ લોકો રસ્તા પર ઉતર્યા. તે મામલે તેમણે કેટલાક સણસણતા સવાલો પણ આજે કર્યા હતા. સાથે જ તેમણે ગૃહમંત્રીના રાજીનામા સુધીની માંગ કરી દેતા ગુજરાતના રાજકારણમાં ખળભળાહટ મચી ગયો છે. જી હા, તેમણે સતત તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી સરકાર પર પ્રહાર કરી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે તેઓ સવાલો ઉઠાવી રહ્યા છે અને ડ્રગ્સ અને દારૂના મુદ્દે તેઓ આગામી દિવસોમાં મુહિમ ચલાવવાના છે. તે પહેલા તેમણે આજે Navajivan News સાથે વાતચીત કરતા શું કહ્યું તેમને સાંભળો.
કમ્પ્લીટ ફેલ પ્રોજેક્ટ છે. ભારતીય જનતા પાર્ટી પોતાની આબરૂ વધુ નીલામ કરવા ના માંગતી હોય, ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીનો ગૃહ વિભાગના કપડા જે ઉતારી રહી છે, એ જો હર્ષ સંઘવીએ તાબડતોબ રાજીનામું આપી દેવું. છેલ્લા પાંચ વર્ષથી ગુજરાતમાં આટલું ડ્રગ્સ આવ્યું ક્યાંથી? હદ તો એ છે કે ગુજરાતમાં ડ્રગ્સ મેન્યુફેક્ચર કરતી, પેદા કરતી ફેક્ટરીઓ છે. આપણી શાળાઓમાં, કોલેજીસમાં, યુનિવર્સિટીઝમાં, હોસ્ટેલમાં આટલું ડ્રગ્સ ઘૂસી ગયું. કરે છે શું હર્ષ સંઘવી? કરે છે ગુજરાતના મુખ્યમંત્રી શું? ગુજરાતના મુખ્યમંત્રી આખી પાર્ટી અત્યારે ચિંતન શિબિરમાં બેઠી છે. સવાલ પૂછું છું, તમારો રોડ મેપ શું છે ડ્રગ્સની બધીને દૂર કરવાનો? ચલો, દારૂનું વ્યસન કદાચ માણસનું દૂર થઈ જાય, એનું પ્રોપર રિહેબિલિટેશન કરવામાં આવે, કાઉન્સેલિંગ કરવામાં આવે. ડ્રગ્સ તો એવા ખતરનાક આવી ગયા છે કે માણસ એકવાર એના રવાડે ચડ્યો એટલે પૂરો થઈ ગયો. અમારા પરિવારના દીકરા દીકરી ડ્રગ્સના રવાડે ચડ્યા એટલે એને ભૂલી જવાના. તો આપણે આવું ગુજરાત બનાવવું છે? ઉડતા ગુજરાત બનાવવું છે?
પરંતુ તમે જે રીતે વાવ થરાદ પહોંચ્યા તો તમારી ભાષાને લઈને અત્યારે
અને અમારી ભાષાનો વિષય છે અત્યારે એ ડ્રગ્સનો વિષય છે. અત્યારે વિષય શું છે કે ગુજરાતમાં દારૂ જુગારના અડ્ડાએ માજા મૂકી છે. ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતની વર્તમાન પેઢીને બરબાદ કરી રહ્યો છે. તો સવાલ એ છે કે કોણ એ મંત્રી છે? કોણ છે ગુજરાતનો એક ગદ્દાર જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં ડ્રગ્સ ઘુસેડી રહ્યો છે?
તમે બીજી બી આજે એક પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી કે સીએમ.
હા, બિલકુલ, સીએમ મજા લઈ રહ્યા છે. કેમ બોલતા નથી એક શબ્દ? યુટ્યુબર્સ તમારા જેવા છાપાવાળા, ચેનલવાળા, જિગ્નેશભાઈ, કોંગ્રેસના માણસો, વિપક્ષના માણસો, આમ જનતા જે બધા સોશિયલ મીડિયામાં બેટિંગ કરી રહ્યા છે, તો સીએમ આમ ઊભા છે, બરાબર ચાલવા દો. હવે એમનો એટીટ્યુડ લાગે છે. એમણે પોતે કહેવું પડે ને, હું રાજ્યનો મુખ્યમંત્રી છું, ચલો હું તમને ગેરંટી આપું છું આવું નહીં થાય. અચ્છા, ગુજરાતના હોમ મિનિસ્ટર, ડીજી, પ્રદેશ પ્રમુખ ભાજપના બધાએ મારું નામ લીધા વગર આડકતરી કોમેન્ટ કરી. આ ત્રણેયમાંથી એક એવું નથી કહેતા કે આપણે એવું ગુજરાત બનાવીશું કે ડ્રગ્સ નહીં મળે. ચાલો, એવી કોઈ વાત જ નથી. એટલે કે દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, કૂટણખાના, ઇલીગલ એક્ટિવિટીઝ, કેફી પદાર્થોનું સેવન, એનો વેપલો, ડ્રગ્સ, આ કશું બંધ કરવાની બાહેધરી ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ, એમના આગેવાનો, એમના નેતાઓ, એમના મંત્રીઓ, એચએમ, સીએમ, ડીજી કોઈ આપવા માંગતા નથી. તો શરમથી ડૂબી મરવું જોઈએ.
પરંતુ તમે તે દિવસે
એ ગુજરાત માટે આ બરબાદીનું કારણ તમે લોકો છો, જે સત્તામાં બેઠા છો એ લોકો.
તે દિવસે તમે કહ્યું કે ભ્રષ્ટ લોકો છે એમના પત્તા ઉતરવા જોઈએ. બીજા દિવસે બીજા દિવસે તમે જઈને વિડીયો બનાવ્યો, પરંતુ કોઈ એક્શન તો લેવા
ઉતરવા જ જોઈએ. તો તો શરમજનક કહેવાય રાજ્યની સરકાર માટે. જે માણસો ભ્રષ્ટ છે, જે કરપ્ટ છે, પ્રમાણિક પોલીસ કર્મચારીઓને તમે ટાર્ગેટ કરો છો. એસએમસી ની રેડ પડે એટલે constable, head constable, A S I, P S I, P I, આટલી જ રેન્જના ઓફિસરોને સસ્પેન્ડ કરવાના, એમની જ બદલી કરવાની, એમની સામે એક્શન. આઈપીએસ અધિકારી મજા કરે? જે દારૂ સાબરકાંઠાથી નીકળીને અમદાવાદ પહોંચે તો રસ્તામાં આવતા જિલ્લાના જે પોલીસ વડાઓ છે એમની જવાબદારી ખરી કે નહીં? જિલ્લા પોલીસ વડો ના કમાતો હોય અને તાકાત છે કે એલસીબી નો પીઆઈ કમાય, પોલીસ સ્ટેશનના પીએસઆઈ કમાય, ડીવાયએસપી કમાય અને એસપી એમને એમ કમાય, ઉપર હપ્તા નહીં મોકલતો હોય. તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી જે ઉઘરાણું થતું હશે એ મંત્રી સાહેબના ગજવામાં નહીં જતું હોય? ગુજરાતની જનતા સમજતી નથી.
તો એ ખુલ્લું કેવી રીતે પાડશે?
ડ્રગ્સના ડ્રગ્સના આજ ખુલ્લું પડી ગયું, ખુલ્લું પડી ચુક્યું. પત્રકાર દાફડા કે નેતા મેવાણી શું એક્સપોઝ કરે? ગુજરાતની જનતા એક્સપોઝ કરી નાખ્યું. અઠ્ઠાણું ટકા કોમેન્ટ એ મારા સમર્થનમાં અને હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં છે. જેટલા ન્યૂઝ ચેનલના માણસો મારો પક્ષ ન આવે એ રીતે બાયસ પ્રોપેગેન્ડાવાળી ડિબેટો પ્લાન કરી, એમની ડિબેટ્સના વિડીયોની નીચેની કોમેન્ટ પણ જોઈ લેજો. ગાંધીનગરથી એજન્સીને હાયર કરીને સ્ક્રિપ્ટો મોકલી છે ન્યૂઝ ચેનલમાં મને બદનામ કરવા.
સાહેબ, બીજું એવી
કશું જ વર્કઆઉટ નહીં થયું, કશું જ નહીં ચાલ્યું, કેમ કે જનતાનો પોતાનો મૂડ છે. આ ફક્ત જિગ્નેશ મેવાણીનું સમર્થન નથી, લોકોની અંદરની પીડાના આક્રોશ બહાર આવી રહ્યા છે. ગામે ગામ, તાલુકા કક્ષાએ, શહેરના મોહલ્લામાં લોકો લડી લડીને, લખી લખીને, અરજી આવેદન પત્ર આપીને થાકી ગયા, છતાં દારૂના અડ્ડા બંધ થતા નથી. ઉલટું ડ્રગ્સ વધી ચૂક્યું છે. આ એની સામેની પીડાના અકળામણ છે. ક્યાં સુધી ગુજરાતની બેન દીકરીઓ, માતાઓને વિધવા થવા દઈશું? ક્યાં સુધી ગુજરાતનું યુવાધન આપણે બરબાદ થવા દઈશું? આ મુદ્દે લડવું જોઈએ અને હું સંકલ્પબદ્ધ છું. કોંગ્રેસ પાર્ટી સંકલ્પબદ્ધ છે.
પરંતુ તમે હમણાં કહ્યું કે પોલીસ કમિશનર કચેરી તમારું ઘર નજીક છે, ત્યાં પણ અત્યારે ચાલે છે.
હા, બિલકુલ. હમણાં મેં સપાટો બોલ્યા એના પછી બંધ થયા, બાકી હમણાં સુધી ચાલતા જ હતા.
અને સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય, આ ચારે શહેરની પોલીસ કમિશનર કચેરીઓ અને કલેક્ટર ઓફિસ, એના ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં તમે ગમે તે દિવસે જઈને રાત્રે ચેક કરો, અડ્ડા ચાલતા જ હોય. તો કોઈ શરમ લાજ જ નથી આ લોકોને.
તો આગામી સમયમાં હવે જનતા
જનતા રેડ શરૂ થશે અને આખા ગુજરાતની જનતાને અપીલ કરી છે, આપના માધ્યમથી પણ કરું છું, જ્યાં પણ તમને લાગે કે દારૂ જુગારના અડ્ડા ચાલે છે, ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે, ડ્રગ પેડલર્સ ગુજરાતની યુવા પેઢીને બરબાદ કરી રહ્યા છે, મારા ધ્યાન ઉપર લાવો, નવજીવનના ધ્યાન ઉપર લાવો, મને ટેગ કરો, કોંગ્રેસ પાર્ટીના જે પણ માણસો સોશિયલ મીડિયામાં છે એમને ટેગ કરો, પત્ર લખો ડીજીને, જિલ્લા પોલીસ વડાઓને, કોંગ્રેસ પાર્ટીને. અમે તમારો અવાજ બનવા માટે એકદમ સંકલ્પબદ્ધ છીએ.
જિગ્નેશભાઈ,
સાથે મળીને આપણે આ ગુજરાત ડ્રગ્સ મુક્ત બને એના માટે દિલો જાનથી પ્રયત્ન કરવાનો છે.
શરૂઆતમાં જ્યારે તમે જનતા રેડ કરતા ત્યારે.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, તેઓ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ન માત્ર વાવ થરાદ, પરંતુ હવે આ જે આંદોલન છે તે સમગ્ર ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની બદીને ડામવા માટે જ શરૂ થશે, જેમાં તેમણે લોકોનો સાથ સહકાર પણ માંગ્યો છે. સાથે જે રીતે કોઈ તેમના કામમાં અડચણ બનશે તો તેમની સામે ચેતવણી પણ આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.